અંબાજી નજીક ગબ્બર પર્વત માર્ગ પર લાઇટના થાંભલામાં ભીષણ આગ. અંબાજી, તા. ચૌદ મે. ગઈ રાત્રે અંબાજી નજીકના ગબ્બર પર્વત માર્ગ પર અચાનક એક લાઇટના થાંભલામાં આગ લાગવાની ઘટના બની હતી. મોડી રાત્રે બનેલી આ ઘટનાને પગલે વિસ્તારમાં થોડા સમય માટે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પ્રાથમિક માહિતી અનુસાર લાઇટના થાંભલામાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. રાત્રિના સમયે અચાનક થાંભલામાંથી ધુમાડો અને આગની જ્વાળાઓ નીકળતા આસપાસના લોકો ચોંકી ઉઠ્યા હતા. આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને તેની જ્વાળાઓ દૂર સુધી દેખાઈ રહી હતી. જો કે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. સદનસીબે જ્યારે આગ લાગી ત્યારે આસપાસ કોઈ હાજર ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. ઘટનાની જાણ થતાં જ અંબાજી મંદિરના ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડના જવાનોએ ત્વરિત કાર્યવાહી કરીને આગ પર કાબૂ મેળવી લીધો હતો, જેના કારણે વધુ નુકસાન થતું અટકાવવામાં આવ્યું હતું.
મેન સ્વિચ બંધ કરો, ડીપી રે છે. તાત્કાલિક મોટી ઘટના બને તો કોઈ નહીં લાગે.
હાલમાં આગ લાગવાના ચોક્કસ કારણની તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાની શક્યતા વધુ છે. આ ઘટનાને પગલે ગબ્બર પર્વત માર્ગ પર થોડા સમય માટે વાહન વ્યવહારને પણ અસર પહોંચી હતી, પરંતુ ફાયર બ્રિગેડની ટીમે પરિસ્થિતિને ઝડપથી નિયંત્રણમાં લઈ લીધી હતી. આ ઘટના સ્થાનિક તંત્ર માટે એક ચેતવણી સમાન છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને.